તો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો હનુમાન બાપાના દર્શન થઈ ગયા. શનિવાર છે અને આપણે આ 12 વાગી ગયા, 12માં 3 મિનિટની વાર છે. રાજકોટ રંગીલામાં આવી ગયા છે અને આપણે અત્યારે હવે બાલાજી સેન્ડવિચમાં જવાનું છે. અમે નવરાત્રિનું બધું ડેકોરેશનની ખરીદી કરવા માટે આવીને એટલે પહેલાં ત્યાં નાસ્તો જ કરી, પણ આજ નાસ્તાનો સમય થઈ ગયો. બધાને કીધું માવા ખાધા હોય પહેલાં કોગરા કરી નાખો, પછી આપણે બાલાજી સેન્ડવિચ એસી રૂમમાં જવાનું છે. અને પાણી પી લ્યો બધાય. હે, અહીંયા હનુમાન બાપા બેઠા હો, પાણી ન ઠોરતા. તો આવી ગયા છે અમે રામાપીરના મંદિરનું ડેકોરેશન લેવા માટે અને ડેકોરેશન ગ્રુપવાળા જ માણસો છે બધાય. તો ઈકાવાળા ભાઈ પણ કાયો ઘા ઈકો ઈકો અમને પણ ઝટ પોગાડી દીધા. હવે જવાનું બંગડી બજારમાં, શ્રીજ બજારમાં અને ડેકોરેશન બજારમાં જવાનું છે. તો પહેલાં કીધું પેટ પૂજા કરી લઈ, શનિવાર તો કોઈ રહ્યું નથી. હાલો અંદર જાય. સાગરભાઈ પ્રમુખ અમારા ડેકોરેશન વાળા મહાસાગર મંડપ સર્વિસ વાળા છે ભાઈ પણ આવી છે, એટલે એમને ખબર હોય કે કયું કાપડ લેવું, કયું પટ્ટો લેવો, એ એમને ખબર હોય, એટલે આપણે એમને પણ લઈ આવી. જય રામાપીર, જય હનુમાન બાપા. હાલો વિડીયો જોતા. રાજકોટમાં આવી ગયા છે. જો સેન્ડવિચ અને ચટણી મસ્ત મજાની. મને તો તોડી દો ચટણી કાકા, મને તો આમાં ચશ્મા દેખાય છે નહીં. કાનાભાઈ ક્યાં ગયા? જુઓ મસ્ત મજાની સેન્ડવિચ અને ચટણી. વાહ
અર્જણ.
વાહ, રેડી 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 ખોડાભાઈ.
5 રૂપિયાની કિંમત છે. અશ્વિનભાઈ કે ઘીરે લઈ જવું છે અને શાક રોટલી એટલે હું ખાઈશ.
ખોડેશભાઈ ક્યાં ગયા?
એ દાબેલી ખાવી, દાબેલી લેવા ગયા. પછી આવે એટલે તમને વાતચીત કરાવી દે. થોડા ભાઈ મને દાબા રાખી દે એ કે મારે રોટલી ઘરમાં ખાવા દો ને. ખોડાભાઈ.
કરી લીધો ને આપણે જવાના છીએ બંગડી બજારમાં. અત્યારે જઈ રહ્યા છે, કેમ કે શ્રીજુને એવું બધું લેવાનું છે. બાલાજીમાં બહુ સેન્ડવિચ ને એવું બધું ખાઈ લીધું અને ભાઈબંધ મસ્ત મજાની મજા આવી જાય. તો અહીંયા બંગડી બજારમાં આવી ગયા છે. ચણિયા ચોળી પણ વેચે અહીંયા બધી આઈટમ. રાજકોટ રંગીલામાં આવી ગયા છે આપણે બજારમાં, મસ્ત મજાનું. અને ટ્રાફિક એવું હોય, ભૂલા પડ્યા, ભીખા પેટે ભૂલા પીડા પીડા, વાત જ પૂછોમાં. હવે શ્રી બજારમાં આવી ગયા, પણ વાંધો નહીં આવે, કેમ કે થોડો નાસ્તો કરી લીધો ને એટલે, નકર આ જુવાની એને થાય. પણ અમે ઉતરા ઊંચી સિસ્ટમમાં, એટલે બસ સ્ટેન્ડ ઉતરા હોત ને તો બહુ ભૂલા ન પડે. દીપકભાઈ તો થાકી ગયા, રાતનો ઉજાગરો અને દીનું કઈ દેખાણું રહે તો ભાઈ શ્રીજુ લેવાની છે, પણ ક્યાં લીધી હવે આર્ય? અહીંયા અમે આરતી લીધી હતી, એટલે આરતી વગાડવાના આવે એવા. રાજકોટમાં આપણે શ્રીજુ પસંદ કરી લીધી, કેમ કે 10 હરા લેવાના છે. તો ભાઈબંધ પણ દોસ્તાર આપણે દુકાનવાળા થઈ ગયા, કેમ કે બહુ મજા આવી ગઈ. હે હા, વાયરના ફિનલાઈ લઈ લ્યો એટલે કેમ કે શેડા મારવામાં કામ આવે. અને જો ઝાડવા વાળી ફૂલડા વાળી શ્રીજુ લેવા હાલો રાજકોટમાં, રંગીલા રાજકોટમાં આપણે આવી ગયા છે. મસ્ત મજાના સ્ટારવાળા, પછી આમ વેલુવાળા, એવા અલગ અલગ. જય માતાજી. શું આપણા દુકાનનું નામ છે?
જી લાઇટ.
તો રાજકોટ આપણે કઈ બાજુમાં, એટલે અમારે લેવા આવવું છે?
સાંગણવા. સાંગણવા ચોક, રાજદેવ શેરી.
તો આપણે તો જાલીગામથી આ શ્રીજુ લેવા માટે ને ઓળખીતા નીકળી ગયા. આપણા સબસ્ક્રાઈબર છે, આપણા વિડીયો કાયમ જોવે છે. તો આમ જાયલા જતા હતા તો આપણને પહેલા થઈ અશ્વિનભાઈ હતો. મેં કીધું હાલો તો આપણી જાણીતી દુકાને લઈ લે તો થોડોક ફેરફાર પડે. નવરાત્રીમાં બધી આઈટમ મળી જાય?
બધી બધી મળી જાય.
વિડીયો ઉતારી લ્યો.
હા.
બધું બતાવી દયો.
વાહ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. અહીંયા જો બધું નામ તો મને નહીં આવડે, તમે નામ બોલી વાળો.
જી લાઇટ.
એમ નહીં, આ શ્રીજુનું નામ.
બધી સિરીઝ મળી જાય નવરાત્રીની તમારે.
નવરાત્રીની ગમે એ મગડી બધી.
બધી બધી મળી જાય.
તમને જય માતાજી.
રામ રામ, જય માતાજી.
આવી ગયા. જય માતાજી.
જય માતાજી. આપણે ત્યાં અશ્વિનભાઈ આવી ગયા જાલી ગામથી સિરીજુન બધું લેવા, નવરાત્રીનો સામાન.
હા, રામાપીરનું ડેકોરેશન લેવા.
રામાપીરનું ડેકોરેશનની આઈટમ લેવા બધી.
અહીંયા શું શું આઈટમમાં સિરીઝમાં મળી જાય?
અહીંયા બધી જાતની સિરીઝો મળી જશે તમને, બધું ડેકોરેશન હોલસેલ ભાવમાં.
જો મસ્ત મજાનું. ઉપલા માળે એ છે ને જે સિરીઝ?
હા.
ઝુમર છે શું?
ઝુમર ને એવું પણ મળી જાય, આપણે પાછળ દુકાન છે.
એમ ઝુમર, શ્રીજુ, ચિનિયા, લાઇટ ફિટિંગમાં બધું complete.
બધું.
જો આ બધા અમારા જાલી ગામના આવી ગયા છે. આજે તો વાંકાનેરથી રાજકોટ આવી ગયા, મજા આવી ગઈ. બધાને ખવડાવી દીધું એટલે તો જો મોટા મલકાય. એક ભાઈ ક્યાં ગયા અમારા? તો આવજો, વાંકાનેર તાલુકો અમારો છે.
પાકું, પાકું, આવવાનું જ હોય ને.
બરોબર, મજા આવી જાય ગામડાના બાજરાના રોટલા ખાવા અને કાંકરી ખાવા, બકાલું ખાવા.
હોવ.